સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. બધા જ ભક્તોને મારા ભેટી ભેટી જય સ્વામિનારાયણ. જોરથી બોલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સંત અઢારસો છોતેરના માગસર સુધી ચૌદસના દિવસ શ્રીજી મહારાજ ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એ મહારાજ, વાસનાનું શું રૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને પૂર્વ વિશે ભોગવ્યા હોય, સાંભળ્યા હોય, દીઠા હોય અને અંતકરણના વિશે ઈચ્છા રહે તેને વાસના કહે. અને જેને પૂર્વ વિશે ભોગવ્યા ન હોય, સાંભળ્યા ન હોય, દીઠા ન હોય અને અંતકરણના વિશે ઈચ્છા રહે તેને વાસના કહે. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એ મહારાજ, ભગવાનના એકાંતિક ભક્ત કોને કહેવાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને ભગવાન વિના બીજી કોઈ વાસના ન હોય, પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભક્તિ કરતો હોય તેને ભગવાનના એકાંતિક ભક્ત કહેવાય. ઇતિ શ્રી વચનામૃત ગઢડા પ્રથમનું અગિયારમું.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ખૂબ સરસ રીતે એકદમ સ્પષ્ટ ઉચ્ચારમાં મંત્ર કુમારે સરસ મજાનું અગિયારમું વચનામૃત બોલ્યો.